શરમ નહીં આવતી પાછા ગુડાણા તે? અને આ નંગ જેવી બાજી બીજી કોને પાછી લાવ્યા છો? તમને કે કાળોતરો આડો ન ઉતરો, મરી ન જવાય?
ગોગડી તું શાંતિ રાખ, શાંતિ રાખ, બોલવામાં ધ્યાન રાખ, નકર એક લાફા ભેગી લાળ કાઢી નાખીશ. વધારે પડતું તું બોલતી ની જ નહીં, બહુ સડતી ની જાશો, મને ખબર છે તું બોલતી ની કાંઈ જડબાળી તેમાં. ઈ મારી બેન છે ઝોમલી, એને કોઈ દી તે નહીં જોઈ હોય ને તે કીધું તું ને કે તમારી બેનોને મારે જોવી છે, જોઈ લઈ ઝોમલી છે.
એ હારું, મરો આય બધા બધા થાવ ભેગા ને કરો મોજ. અહીંયા તમારા બાપની બધાયની ધર્મશાળા જ છે, એટલે આ ધોયડા આવો મોઢા લઈ લઈને કા હજી એમ લંગુબેન ને પમદી તેડીને આવ્યા છે શીબરી માસી. અને બે દીથા તો જોઈ મૂડમાં નહોતા ને બે દીથા કઈ ખાધું નથી ને આજ થોડાક મૂડમાં આવ્યા તો તમે આવ્યા. તમે ત્યાં કાંઈ હતા જ તે અને પાછા વૈયા ગયા તા ને પાછા આવ્યા. તમે કીધું ને અમાર ઘરે ગુડાણા છો શીબરી માસી. તો આ ઝોમલીને શું લાવવાની જરૂર હતું? ઝોમલીને ને અહીંયા નો ગુડાવા દેવાય તો અહીંયા પડી રહ્યા ઝોમલી.
ગોગડી તારે બોલવામાં થોડુંક ધ્યાન રખાય, ઈ તારી માસીજી છે ઝોમલી માસીજી, બોલવામાં ધ્યાન રાખ ગોગડી. હું હાવ ભોળી છું ને એટલે તમે બધા છે ને મને બધું કહી જાવ છો. અને મારો શીબરો જો ને મળ્યો છે નંગના પેટનો, ટોપી પહેરીને બેઠો વાંદરા જેવો. આવો ઘરવાળો કરતા તો ઘરવાળા વગરના હારા, નંગના પેટનો ન્યા નીથ હાહરે રાખતો ને અમે એ વયો જશે ડોક્ટરની નોકરી કરવા. હવે ડોક્ટરની નોકરી કરતો હોય, ગમે ઈ મહણિયામ કરતો હોય આ રોયો અને મૂકીને વયો જશે હમણાં. હવે મહણિયા તું મને તેડવા જ ન આવતો હો, તને કવડે કાળોતરો રેજે નહીં ન્યા, મરતો જ નહીં જો તને કહી દઉં છું ભમરાળા.
શીબરી માસી થોડુંક ધ્યાન રખાય હોય, ઈ તમારો ઘરવાળો છે, એને જેમ ફાવે એમ ગાળું દ્યો છો ને જેમ ફાવે એમ હુકલાન તુકલાન કરો છો ને તમને શરમ નથી આવતી? હુકારા ને તુકારા કરાય, તમારો ઘરવાળો છે, પતિ પરમેશ્વર કહેવાય. તમને ખબર પડે છે કે નહીં? શીબરી માસી બિચારા વૈયા ગયા, તમને આય નો કીધું ને નાય નો કીધું ને કાંઈ નો કીધું. તમારો જીભડો દેવો છે ને એટલે જ મારા માસા તમને છે ને એને નીથ રાખતા, તમને નીથ રાખતા એની હારે. તમે સૈ જીભડાળા દેવા છો શીબરી માસી. બધું માઈ ગયું શીબરી માસી, તમ તાર કાંઈ ઉપાધિ ન કરતા. હવે રહ્યો અહીંયા કરો મોજ અને મને થોડું થોડું પાછા કામ કરાવજો, ખાલી રંધાવજો ને બીજું કાંઈ ન કરતા. ના ગોગડી હાટુ તમે ગાડી કેટલાની લાવ્યા ને ક્યાંથી લાવ્યા હે શીબરી માસી? અને આ તમારી બેન કેમ કાંઈ બોલતી નથી ઝોમલી માસી? હે ઝોમલી માસી, કેમ તમે કાંઈ બોલતા નથી?
હા ગોગડી, ઈ તો કાંઈ ઉપાધિ નોત કરવાની હોય ને બટા. અને ઝોમલી નહીં બોલે બટા, ઝોમલી એક શબ્દ નહીં બોલે અને બોલવું હશે ને ત્યારે બોલશે, કારણ કે ઝોમલીને ઉપલો માળ જ નથી, એના આટા હાવ ઓછા છે, એટલે એનું પાછું કઈ ખોટું ન લગાડતા કે ઝોમલી કેમ બોલતી નથી, એને મગજ જ નહીં ભગવાને આપ્યો, ભૂલી ગયા.
તે શીબરી માસી તમને શું આ ધર્મશાળા લાગતી છે ને તમે ગાંડાને ને હાજાને ને આવાને ને તેવાને ને લઈ લઈને હાલ્યા આવો છો તે? આ તોફાન નહીં કરે ને, ભલે ને ઉપલો માળ ન હોય તો કાંઈ નહીં, પણ તોફાન નહીં કરે ને?
કઈ ગાંડા નહીં કાઢે ને તો રાખશું, નકર મારે કાંઈ અહીં કામ નથી. અને હું તો હવે જવાનો તૈયારી કરું છું મારા મમ્મીને ઘરે. તમે રહ્યો બધા અહીંયા.
ગોગડી બસ હવે, ક્યાં રૂની મંડાણી છો? લબ લપ લબ લપ લબ લપ, કાંઈ બોલતી નથી. તી જોમલી મારી બેન છે, જેવી છે એવી, ગાંડી હોય, ખાજી હોય, ઉપલો માળ હોય કે ન હોય. બસ હવે શાંતિ રાખી જાન બટા. પછી હું નથી બોલતી ને જ્યાં સુધી હારું છે મારી દીકરી. હવે ન બોલતી કાંઈ.
ગોગડી બેન, મમ્મીનો મગજ જાહે ને તો તારો વારો પડી જવાનો છે, એટલે થોડીક શાંતિ રાખ. પછી એનો ગુસ્સો તારથી નહીં સહન થાય, પછી મન નો કહેતી આ મૂંગીની નહીં મરતી, આમ ને તેમ ને ફલાણું ઢીકણું. હું કોઈ દી કાંઈ વધારે બોલું? તારે બહુ બોલવા જોઈએ, તારો જીભડો જ દોઢ હાથનો નહીં ગોગડી બેન? એમ મર વાંદરી, તુંય તે મને ન બોલાવતી. ભૂંદરીની શિખામણ દેવામાં પેલો નંબર my જા, હવે હું નહીં બોલું હો. લંગુબેન, તમારા ઘરવાળાનો ફોન આવે છે કે નહીં એલા? મેં તો તમને ભાળ્યા જ નથી વાત કરતા. મને એનો જવાબ દ્યો. આ બધા જ ગયા તેલ લેવા, કાંઈ મારે કોઈનું સાંભળવું નહીં. તમે તો કયો મને, ફોન બનાવે છે તમારા વરનો? હા ગોગડી ભાભી, એનો તો દીમાં 10 વાર ફોન આવે છે, પણ આજે વાડીએ ગયા છે ને તે હજી આપણે બેઠા છીએ, તેનો કઈ ફોન આવ્યો નથી કે હું વાડીએ જઈને થોડુંક મારે કામ છે, પછી કે હું તને નિરાતે ફોન કરીશ, એટલે એને કાંઈ મને ફોન કર્યો નથી. અને મારી નણંદ તો કેવી રોતી હતી, મને બધી લંગાઈ વાત કરી. અને મારા હાહુ એને ખીજાતા હતા અને એવા બધા ડખા થઈ ગયા છે ઘરમાં. તાર મમ્મી ફોન કર્યો હશે કે અમારે વ્યવહાર નથી રાખવો, તે કાંઈ હાંધા કર્યા હતા ગોગડી ભાભી? હા ગોગડી ભાભી, મેં મારા મમ્મીને બહુ બધા હાંધા કર્યા હતા ને બધું કીધું કે જો મમ્મી, મારી નણંદને બહુ હેરાન કરે છે, એટલે તમે જોઈ વિચારીને ડગલા ભરજો. તો મારી મમ્મી કે આપણે થોડાક દી ધમકાવી, વ્યવહાર તોડવાનું કહી દેવી. અને કારણ કે ખબર જ છે કે હુરમ કાંઈ ઝોકલા વગરની રહી તો એકવાની નથી, બે બહુ પ્રેમ કરે છે એકા બીજાને. એટલે તો તમારી હાહુ સીધી ની થઈ જાય ને, એટલે મારી મમ્મી કીધું હશે કાંઈ વ્યવહાર તોડવાનું નથી. ઈ સીધી ની થઈ જાય ને ભાઈ તેડવા આવશે, તમ તાર ઉપાધિ ન કરતા, જોજો તમારી હાહુને. હાલો હવે રાંધવાની તૈયારી કરવાની છે, હમણાં બધા ખાવા આવવાના. સાંજના 7:30 વાગી ગયા છે, ક્યારે રાંધશો? વહીવટમાંથી ડૂસીના નો આવી આપણે તો. લંગુબેન, આજ તમે હવારના નાય નથી બાપા. હાલો ને નાઈ ધોઈને તૈયાર થઈ જાવ ને, ભૂતરી આપણને ગોવણી કરી ગઈ છે અને આપણે અહીંયા જમવા જવાનું છે. તમારે મારે ને ઝીણકીને ત્રણ ગોવણી કરી ગઈ છે. ફટાફટ તૈયાર થઈ જાવ. શીબરી માસીનું, ઝોમલી માસીનું, મમ્મીનું, એનું મેં રાંધી નાખ્યું છે. આપણે ત્રણને અહીંયા જમવા જવાનું છે અને બધું કામે થઈ ગયું છે અને તમારી વાટે સેવી. અને તમે આળહુડીના પેટના થઈ ગયા છો, હાવ હુઘરીના પેટના, આવા હું ગોબરીના રહ્યો છો. હારા નાઈ લેતા હોય તો હવારમાં જાગી. મારે તો બળતરા નહીં ને લંગુબેન.
Gogdi બેન, લંગુ બેન ને હુંય ક્યારુની કહું છું, ક્યારુની રાયડું નાખું છું કે ઓલી ભૂતરી ગોવણી કરી ગઈ છે ને આપણે તઈ અહીંયા જમવાનું છે. ઈ આજ ગોણીયું જમાડે છે ને તે પણ આ સમજતા જ નથી લંગુ બેન. બોલો, એકના બે નથી થતા. ઈ કે મને નકરી આળસ ચડે, જિંદગી ભાભી નકરી આળસ ચડે. હુંય તૈયાર થઈ ગઈ, તું તૈયાર થઈ ગઈ, ગોગડિયાને તૈયાર કરી દીધો. આપણે બે બેનોએ બધું કામ કરી નાખ્યું અને તોય લંગુ બેન હજી બેઠા જ છે અને સાંભળે છે આપણી વાતો. નાવા મરો ને, જાવ ને. ગોગડી ભાભી, મારું મૂડ બહુ ખરાબ છે, મને કાંઈ મજા નથી આવતી ને મારે ક્યાંય જમવા આવવુંય નથી ને મારે નાહવુંય નથી. તમે બે બેનો જઈ આવો જાવ, મારે નથી આવું. ગોગડીઓ ને તઈની તમે જમી આવો જાવ. શીબરી માસીનું ને જોમલી માસીનું રાંધ્યું છે ને એમાંથી હું ખાઈ લઈશ. હવે સાંજ મનીના નાવા જાવ ને તૈયાર થાવ. ઓલી બિચારી ગોવણી કરી ગઈ છે ને માતાજીની પ્રસાદી તો કોના ભાગમાં હોય, તમારા ભાગમાં જ નથી હાળાવ. બિચારી ગોવણી કરી ગઈ છે પ્રેમથી તમને મને ઝીણકીને, અને તમે ન્યા જમવા નથી આવતા? ભગવાનની માતાજીની પ્રસાદી લેવામાં હું આવું કરો છો? હાલો સાંજ મનીના તૈયાર થઈ જાવ, લઈ જ જવાના છે તમને. ગોગડી ભાભી, મારા લંગાનો ફોન આવે છે, એક મિનિટ રે તો, કોનો ફોન આવે છે? લગભગ એનો દેશે. ગોગડી ભાભી, ઘડીક બે બેનું કાંઈ બોલજો નહીં હો, મારા નણંદનો ફોન છે અને હું સ્પીકર ઉપર કરું છું, તમે સાંભળજો. હાલો ઉરમબેન, બોલો શું કરો છો તમે બધા? દાદાને કેમ છે, મમ્મીને કેમ છે, પપ્પાને કેમ છે, ટીપી ફઈને ને તમને ને બધાને સારું છે ને? બોલો, હું આવી પછી તમારો પહેલો ફોન આવ્યો, બોલો શું કામ હતું તમારે? લંગુ ભાભી, તમારું કામ તો પડે જ દે ને, તમે ઘરમાંથી વીએ ગયા ને કોઈ માણા જ નથી લાગતું અને ઘરમાં ક્યાંય ગમતું નથી અને મમ્મીની હવે ઘણો પસ્તાવો થાય છે. કાલ તો મમ્મી રોતા હતા અને મારા ઝોકલા વગર મને ગમતું નથી. મારા ઝોકલાએ બે દીથા મને ફોન નથી કર્યો અને ગોગડીની મમ્મીએ ફોન કર્યો હતો ને એમ કીધું કે મારે વ્યવહાર તોડી નાખવો છે, તમે લંગુને એટલું બધું દુઃખ દ્યો છો તો પછી એની માં આવી હોય તો દીકરી કેવી હોય, એટલે મારો વાંક કાઢે છે ઈવડાય આવડા ઝોકલા મમ્મી ની બધા, અને મને ક્યાંય હક નથી થતું, બે દીથાનું મેં કાંઈ ખાધુંય નથી અને મને એની વગરનું ગમતું નથી, મારા ઝોકલા વગરનું. મારે શું કરવું લંગુ ભાભી? એટલે મેં તમને ફોન કર્યો છે કે તમે ઘરે વહી આવો ને. અને મારા ભાઈને મેં સમજાવ્યો હતો, મારા ભાઈનો ફોન આવ્યો હતો તમારામાં, તે એને કાંઈ તમને વાત કરી? મેં બધી વાત કરી હતી લંગુ ભાભી. અત્યારે તમને તમારી લંગુ ભાભી સાંભળી તે મારા મમ્મીને ને બધાને તેડાવ્યા હતા તે તમે એક શબ્દ નહોતા બોલ્યા. એમ તો કહેવાય ને કે હા મારા મમ્મીનો વાંક છે, જરીક તો બોલાય કે નહીં? તે તમારા મોઢામાં હું મગ ભર્યા હતા, એક શબ્દ નહોત બોલ્યા. અને અત્યારે તમારી ઉપર વીતી, તમારો ઝોકલો તમને ફોન નથી કરતો તો તમને હું કેવી સાંભળી? એમ મને તે મારા લંગા વગર ન ગમે. અમને બેયને તમે બધાએ થઈને અલગ કર્યા. ઈ બિચારા અત્યારે કારખાનામાં લોઢા ઉપાડે એવા કારખાનામાં કામ કરવા જાય છે. કેવા કાલ તો થઈ ગયા તા, આપણને જીવ બળે, નકરો પરસેવો વળે.
એવા બિચારા કામે સડી ગયા છે અને મકાને નોખું રાખી લીધું છે. થોડાક પૈસા દઈ દીધા છે ભાડાના મકાનના, અને ઈ કે આપણે નોખું થઈ જવું છે. તમને શરમ નહીં આવતી? ચાર દીથાનું તો મેંય નથી ખાધું, મેંય તે તમે બે જ દીથાનું નથી ખાધું ત્યાં તમને બળતરા મંડી થાવા. મૂકો ફોન, મારે કાંઈ તમારું સાંભળવું નથી ને મારે હમણાં આવવું નથી ને મારા ફોનમાં ફોન ન કરતા હો હુરમબેન. જોયું ને ગોગડી ભાભી અત્યારે કેવી ફોન કરે છે? એ કે મમ્મીને પસ્તાવો થાય છે ને મમ્મી રોતા હતા. આ ખોટીના પેટની સા જીથરાળી મારી નણંદ છે ને હુરકી બહુ ગોલી છે. ગોગડી ભાભી મને ખબર જ છે, તમે બધા અહીંયા તેડવા આવ્યા તે એક શબ્દ નહોતી બોલી, ખબર છે ને? ઈ બધાયને ભાન થવાની જ છે. તમારી હાહુય સીધા થઈ જશે, તમારી ટીપલી ફઈએ સીધીની થઈ જશે અને તમારી નણંદે સીધીની થઈ જશે. થોડીક શાંતિ તમે રાખો ને થોડાક દી અહીં રહ્યો ને એટલે ઈ બધાયને ભાન આવી જશે. અને મારે હવે તમારું કાંઈ ભાષણ નથી સાંભળવું. આપણે રસ્તામાં જઈને તે હાલતા હાલતા બધો વહીવટ કરશું તમારા હાહરિયા વાળાનો. હાલો ફટાફટ નાવા જાવ, હાલો ઓલી વાટે આવ છે ને બે ફોન બિચારી ભૂતડી મને કર્યા, ગોગડી હાલ હટ હાલ હટ. ઘણી ખરી ગોણીઓ આવી ગઈ છે ને આપણી ત્રણ વાટે છે અને બે ત્રણ બીજે આવવાની છે, ઈ હમણાં આવશે પછી એને બિચારીને બધાને જમાડવા બેહાડવાના હોય. ઊભી ના થાવ ને.